નમસ્કાર. ભારતમાં એવા 12 પવિત્ર સ્થાનો છે જ્યાં માનવામાં આવે છે કે ભગવાન શિવ કોઈ મૂર્તિમાં નહીં, પણ અનંત પ્રકાશના એક દિવ્ય સ્તંભ તરીકે બિરાજે છે. આજે આપણે એ જ 12 જ્યોતિર્લિંગની પાછળ છુપાયેલી અદ્ભુત કથાઓને સમજવાના છીએ.
આ ફક્ત મંદિરો નથી, પણ ઊર્જાના શક્તિશાળી કેન્દ્રો છે. તો સવાલ એ થાય છે કે આખરે આ દિવ્ય પ્રકાશ સ્તંભોનું રહસ્ય શું છે? એમનું મહત્વ શું છે? ચાલો આપણે સાથે મળીને આ આધ્યાત્મિક યાત્રા શરૂ કરીએ.
એટલે સમજવા જેવી વાત એ છે કે આ કોઈ સામાન્ય મંદિર નથી. આ એવા ખાસ અદ્વિતીય સ્થાનો છે જ્યાં ભગવાન શિવ પોતે સ્વયં અનંત પ્રકાશના સ્તંભના રૂપમાં પ્રગટ થયા હતા. અને બસ આ જ વાત આ સ્થળોને અત્યંત શક્તિશાળી બનાવે છે.
તો સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે આ જ્યોતિર્લિંગ શબ્દનો અર્થ શું થાય છે અને એ શિવજીના અનંત સ્વરૂપ સાથે કેવી રીતે જોડાયેલો છે.
જો, જ્યોતિર્લિંગ શબ્દ બે શબ્દોથી બનેલો છે. જ્યોતિ એટલે કે પ્રકાશ અને લિંગ એટલે ચિહ્ન અથવા તો એમનું સ્વરૂપ. એટલે કે એ ભગવાન શિવના કોઈ આકાર વગરના, છતાં બધે જ હાજર હોય એવા અનંત અને દિવ્ય પ્રકાશના સ્વરૂપનું પ્રતીક છે. એમ કહી શકાય કે આ એક બ્રહ્માંડીય ઉર્જાનો સ્તંભ છે.
ચાલો હવે વાત કરીએ સૌથી પહેલા જ્યોતિર્લિંગની, સોમનાથ. એની સ્થાપના પાછળ એક બહુ જ રસપ્રદ કથા છે. આ કથા છે ચંદ્રના ગર્વની, એમને મળેલા શ્રાપની અને છેવટે શિવજીની કૃપાથી કેવી રીતે મુક્તિ મળી એની.
આખી કથાની શરૂઆત થાય છે ગુજરાતના પ્રભાસ ક્ષેત્રથી. અહીંયા ચંદ્રદેવને એક એવો ગંભીર શ્રાપ મળ્યો જેણે ખાલી એમનું જ નહીં, પણ આખી પૃથ્વીનું સંતુલન જોખમમાં મૂકી દીધું હતું.
હવે આ શ્રાપ પાછળનું કારણ હતું ચંદ્રનો પક્ષપાત. વાત એમ હતી કે એમણે દક્ષ પ્રજાપતિની 27 પુત્રીઓ સાથે લગ્ન તો કર્યા, પણ એમનો બધો જ પ્રેમ, બધો જ સ્નેહ ફક્ત રોહિણી પર જ વરસતો હતો. આ ભેદભાવ જોઈને દક્ષ ગુસ્સે થયા અને તેમણે ચંદ્રને ધીમે ધીમે ક્ષીણ થવાનો, નષ્ટ થવાનો શ્રાપ આપ્યો. અને એનું પરિણામ, પૃથ્વી પરની ઠંડક અને વનસ્પતિઓનું જીવન બધું જ સંકટમાં આવી ગયું.
આ મોટા સંકટમાંથી બહાર નીકળવા માટે બધા દેવતાઓએ ભેગા મળીને બ્રહ્માજીની સલાહ માંગી. બ્રહ્માજીએ એક જ ઉપાય બતાવ્યો: પ્રભાસ ક્ષેત્રમાં જઈને ભગવાન શિવની કઠોર તપસ્યા કરવી. અને બસ, ચંદ્રદેવે પૂરી શ્રદ્ધાથી 10 કરોડ વખત મહામૃત્યુંજય મંત્રનો જાપ કર્યો. કલ્પના તો કરો, 10 કરોડ વાર!
ચંદ્રની આટલી કઠોર તપસ્યાથી ભગવાન શિવ પ્રસન્ન થયા અને પ્રગટ થયા. તેમણે એક અદ્ભુત રસ્તો કાઢ્યો જેનાથી દક્ષના શ્રાપનું માન પણ જળવાય અને ચંદ્રને મુક્તિ પણ મળી જાય.
એમણે વરદાન આપ્યું કે ચંદ્ર એક પક્ષમાં ઘટશે અને બીજા પક્ષમાં ફરીથી પૂરો થશે. અને આ રીતે જ ચંદ્રની કળાઓનું, એટલે કે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષનું નિર્માણ થયું.
શ્રાપમાંથી છુટકારો મળ્યા પછી કૃતજ્ઞ ચંદ્રદેવે ભગવાન શિવને વિનંતી કરી કે તેઓ માતા પાર્વતી સાથે એ જ જગ્યાએ હંમેશા માટે રહે. ભોળાનાથે તરત જ આ વિનંતી માની લીધી અને ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે સ્થાપિત થયા અને આ સ્થાન ઓળખાયું સોમનાથ તરીકે, એટલે કે ચંદ્રના સ્વામી.
તો સોમનાથની કથા હતી ભક્તિ અને મુક્તિની. પણ દરેક જ્યોતિર્લિંગની સ્થાપના પાછળ આવી જ એક અલગ અને પ્રેરણા આપતી કથા છે. તો ચાલો હવે આવી જ કેટલીક બીજી મુખ્ય કથાઓ પર એક નજર કરીએ. આ કથા છે બુદ્ધિ અને ગતિ વચ્ચેની. બન્યું એવું કે ગણેશજી અને કાર્તિકેયજી વચ્ચે કોના લગ્ન પહેલા થાય એની સ્પર્ધા થઈ. કાર્તિકેયજીને પોતાની ગતિ પર પૂરો ભરોસો હતો, એટલે એ તો તરત જ પૃથ્વીની પરિક્રમા કરવા નીકળી પડ્યા. પણ ગણેશજીએ શું કર્યું? એમણે પોતાની બુદ્ધિ વાપરી. એમણે પોતાના માતા પિતા એટલે કે શિવ પાર્વતીની જ પરિક્રમા કરી લીધી. કેમ? કારણ કે શાસ્ત્રોમાં માતા પિતાને જ આખું વિશ્વ માનવામાં આવે છે.
હવે ગણેશજીની આ બુદ્ધિથી ભરેલી જીતથી કાર્તિકેયજી નારાજ થઈ ગયા અને ક્રોચ પર્વત પર જતા રહ્યા. પોતાના રિસાયેલા પુત્રને મનાવવા માતા પાર્વતી અને ભગવાન શિવ પોતે ત્યાં પહોંચ્યા અને જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા. અને આ જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન કહેવાયો, જેમાં મલ્લિકા એટલે માતા પાર્વતી અને અર્જુન એ ભગવાન શિવનું જ એક નામ છે.
હવે વાત કરીએ ઉજ્જૈનના મહાકાળની. શિવપુરાણની એક પંક્તિ શિવના એ રૌદ્ર સ્વરૂપનું વર્ણન કરે છે, જેમાં કહ્યું છે, તેમણે માત્ર એક હુંકારથી તે ભયંકર અત્યાચારી દાનવને ત્યાં જ બાળીને ભસ્મ કરી દીધો. આ એક જ વાક્ય પાછળ એક ભક્તની રક્ષાની આખી કથા છુપાયેલી છે.
અવંતિકાપુરી એટલે કે આજના ઉજ્જૈનમાં દૂષણ નામનો એક રાક્ષસ લોકોને બહુ જ ત્રાસ આપતો હતો. એક દિવસ જ્યારે તેણે એક શિવભક્ત બ્રાહ્મણ પર હુમલો કર્યો, ત્યારે પોતાના ભક્તોની રક્ષા માટે ભગવાન શિવ ધરતી ફાડીને પ્રગટ થયા અને એમણે બીજું કશું જ ન કર્યું, માત્ર એક હુંકાર કર્યો અને એ રાક્ષસ ત્યાં જ ભસ્મ થઈ ગયો. પછી ભક્તોની વિનંતી પર તેઓ ત્યાં મહાકાળ સ્વરૂપે બિરાજમાન થયા.
આ તો આપણે ફક્ત અમુક ઉદાહરણો જોયા. આવા તો કુલ 12 દિવ્ય સ્થાનો છે. તો ચાલો હવે આખા ભારતમાં ફેલાયેલા આ બારે બાર જ્યોતિર્લિંગની એક પવિત્ર યાત્રા પર નજર ફેરવીએ.
જી હા, કુલ 12 જ્યોતિર્લિંગ. હિન્દુ ધર્મમાં આ 12 સ્થાનોને અત્યંત અત્યંત પવિત્ર માનવામાં આવે છે અને એમની યાત્રા કરવી એ જીવનની એક સૌથી મહત્વપૂર્ણ તીર્થયાત્રા ગણાય છે.
આ યાદી પર નજર નાખીએ તો ખબર પડે છે કે આ જ્યોતિર્લિંગ કેવી રીતે આખા ભારતમાં ફેલાયેલા છે. જો, હિમાલયની ઊંચી પહાડીઓમાં કેદારનાથ છે, તો છેક દક્ષિણમાં સમુદ્ર કિનારે રામેશ્વરમ. પશ્ચિમમાં ગુજરાતમાં સોમનાથ છે, તો પૂર્વમાં ઝારખંડમાં વૈદ્યનાથ. દરેક સ્થાન દેશના અલગ અલગ ખૂણામાં શિવજીની હાજરીનું પ્રતીક છે.
તો છેલ્લે સવાલ એ થાય કે આ બધા જ્યોતિર્લિંગોનું સામૂહિક મહત્વ શું છે? એવું તો શું છે આ સ્થાનોમાં કે આજે પણ કરોડો શ્રદ્ધાળુઓ ત્યાં ખેંચાઈને જાય છે?
આનો સારાંશ એ છે કે આ સ્થાનો ખાલી પૂજા કરવા માટેની જગ્યા નથી, પણ આધ્યાત્મિક ઉર્જાના જીવંત કેન્દ્રો છે. એવી ઊંડી શ્રદ્ધા છે કે અહીં દર્શન કરવા માત્રથી અનેક જન્મોના પાપમાંથી મુક્તિ મળી જાય છે. અને સૌથી સુંદર વાત એ છે કે દરેક કથા આપણને શિવના એક નવા જ રૂપનો પરિચય કરાવે છે. ક્યાંક એ દયાળુ પિતા છે, તો ક્યાંક પોતાના ભક્તોના રક્ષક અને ક્યાંક બ્રહ્માંડની શક્તિ.
અને આ બધી વાતો આપણને એક અંતિમ પ્રશ્ન પર લાવીને મૂકી દે છે. હજારો વર્ષો વીતી ગયા, પણ આ પ્રાચીન કથાઓનું આજે શું મહત્વ છે? શું આ બધી ફક્ત પૌરાણિક વાર્તાઓ જ છે કે પછી એની અંદર જીવન, ભક્તિ અને આ બ્રહ્માંડના રહસ્યો વિશે કોઈ ગહેન સંદેશ છુપાયેલો છે? ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે, નહીં?